કાલે આપણે દવા છાંટી હતી મિત્રો, છ વાગે આપણે છાંટી હતી ને જો એ ઘાયલ થવા માંડી એટલે આ મરી ગઈ. હવે આ એ છે ને આનું પૂરું થઈ ગયું. માંડવીને આ રીતના જ્યાં ગોખા કરી દીધા જ્યાં જોઈએ હતા પાનમાં. તો મિત્રો આપણે દવાનું કામ ચાલુ છે, તો પંપ ખાલી થઈ ગયો ટાણે ત્યાં ભરવા જાઉં છું બરાબર. હવે આપણે અહીંથી એટલી બાકી રહી જાય, આ બાજુ અડધી જાજી છટાઈ ગઈ. કાલે આપણે ચાર પાંચ પંપ છાંટ્યા હતા ને આજે સવારમાંથી વહેલી લીધી. અને જો અત્યારે મેનો હવામાન એવું મસ્તીનું હે, અવડીનો ગરમી પડે છે, કદાચ આવું હોય તો આવે મેં એનું કંઈ નક્કી નહીં. આજનો દીની આગાહી, કાલથી ધીનું પડી જાય ઓગણીસ તારીખથી. તો આજ કદાચ મેં આવવું હોય તો આવે બપોર પછી, કાલ તો નહોતો ક્યાંય. આજ મિત્રો કદાચ બગડાટી બોલાવે તો બોલાવે, કાલથી તો ઘટવામાં છે. પરેશનું કહેવું એમ થતું હતું મિત્રો, આપણે તો શું ખબર પડે. તો હાલો મિત્રો આગળ આગળ મળી દવા છાંટ લઈ અહીંયા ઘા બરાબર. હજી ઓલા મા દીકરો બેન ભૂકો ભરવા જાય છે. રોહિત દૂધ દેવો, ગરમી થાય બીજી જીતની, તડકો નથી નાખ સટાઈ એમ નથી દવા. હું રાઈટ દૂધ દીવો, હું તમારું કેવું શું થાય છે?
પાણી કે નથી આમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો મા દીકરો બે ભૂકો લેવા જાય. રોહિત દૂધ દઈ આવ્યો અને તમે તો આજે વહેલી કઈ સાત વાગ્યાની લીધી, સાડા છ વાગ્યાની દવા, સાડા છ વાગ્યાની દવા છાંટવી લીધી કે મેં આવે ને તો ત્યાં બપોરે અગિયાર વાગે ને તમારે દવા છાંટી લઈ તો દસ સાડા તા છટાઈ જાય નહીં છટાઈ?
સાડા છ વાગ્યાની. હમ દસ સાડા દસ વાગી અમે નહીં આવે તો
હા હા દસ સાડા છટાઈ જાય ને મેં આજે આવે એવું છે જતા હતા અમે.
ગરમી તો જો પડે અટાણામાં જોરદાર ગરમી છે.
હા હા કાલ તો આવ્યો નહીં તો સારું થયું.
હાલો તો હું હે ને દવા છાંટલું મેલેરી. હાલો મિત્રો આગળ આગળ મળીને જો આ રીતનું કંઈક હવામાન હે જોરદાર.
મકાન.
દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો તમે લોકો યાર મજામાં જ છો. પપ્પા દવા સાથે છે અને
હા દવા છાંટવાનું હાલો
કઈ દવા આપણે બતાવીએ?
એવી
હા હા
મિત્રોને બતાવીએ આપણે. કાબરી રે મેં કાલ પંપ છાંટ્યા ને એમાં હવારે જતો હતો ને એ બધી ઊંધી પડી. આ રીતના દવા હે.
કઢી ના હોય એટલે વગલી બનાવી આપણે, ત્યારે આ વગલી જેવી દવા હાવ. આનાથી એમ ગીર કામ મરે, પણ વીસ મિલીનો પરિમાણે પંપમાં નાખવાનું. વીસ મિલી નાખીને કાલ છ પંપ છાંટ્યા હતા ને કાલ હાઈના, એમાં મેં સવારે જોયું ને તો એ હતી નહીં, બધી ઊંધી પડી છે. કાબરી એ પણ આનાથી મરી જાય છે, બરાબર. તો આપણે આ દવા અત્યારે મારી કોરાજન નથી મારે, કોરાજનમાં શું છે વધી બહુ છે માંડવી, તો વધારવાની કઈ જરૂર છે નહીં આગળ. અને ફૂગનાશક આજ ખેર આપણે છાંટતા નથી, ખાલી એક આ ઈરડી મારી. પાછો રાઉન્ડ લેવો ને તો આપણે ફૂગનાશક મારવી. ચાલો હવે થોડાક પંપ છે છાંટી લઈએ મિત્રો. તડકો બહુ પડે ને વરસાદ કદાચ બપોર પછી આવો હોય આવી ગયા, ટાણા પછી આવે એમ નથી.
હાલો બસ મળી. એવું લાગે છે જો.
ગરમી બહુ છે, શું થાય હવે? પંપ વધારે ભરાઈ ગયો.
હાલો બસ મળી આગળ આગળ.
જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? હવે આજ ફૂલના જો ઉગડા.
એક ઉગડો હજી હજી ના, એક બે ત્રણ ચાર ને પાંચ ફેરા ઉગડે, પાંચ છ તો ઉપર બહુ ઉગડી છે એમાં કાલ ઉગડી જાય.
હા, હજી આ રહી ગયા જો ચાર, આ ઉગડી ગયું ફૂલના બહુ.
મિત્રો આપણી ચીકુડી મસ્ત કંઈક આવી છે, અસલ કેવો મસ્ત કોરમું જો દેખાય. અહીંયા એક બીજી ચીકુડી હતી ને બે વર્ષ થઈ ગયા, પણ એ ચીકુડી બરાબર ના જમી, વધ જ ના કર્યો, હાવ ઝીણકી હતી ને. આ ચીકુડી બહુ જ અસલ મોટી નથી, તો ગામ જતા હતા તે લેતા આવ્યા. અને બીજો એક આંબો એવો, એ આંબો એ અસલ હવે તો નામી કોરવા માંડ્યો, નકર તો અહીંયા એમ હતું કે અને દસ આંબા વાવ્યા તો રોજ ખાઈ ગયા. તે આજ ફેર ત્યાં આંબા ના વાવ્યા, આજ ફેર આંબો અહીંયા વાવ્યો. આવો કંઈક આપણો આંબો છે અને માથે કોર જરા જરા થવા માંડ્યો.
અને આજ મમ્મી વિડીયો
હા, આજ મને બધા વાહે લાગ્યા કે વિડીયો એ કે તું બનાવ, પણ મને હે ને બહુ વિડીયોનું સેટિંગ જ્યાં બોલવા જા તો ફોનનું સેટિંગ નથી થતું, જ્યાં ફોનનું સેટિંગ કરવા જા તો ત્યાં બહુ બોલવા મેળ નથી આવતો, એવું બધું હાલે. તો આ આપણી સીતાફળી છે,
સીતા બતા જો આવ્યા.
સીતાફળ કોઈને ખાવા હોય તો પૂગી આવજો. દેખાય સીતાફળ?
હા,
કઈ કઈ નથી ને જીને પાકી ગયા હોય એની.
ના ના ભાઈ,
મસ્ત સીતાફળ છે.
આ પાકી જાય છે કાલ.
હાલો આપણે ઈની દવા છટાય છે. સવારે સાડા છ વાગે દવા ચાલુ કરી દીધી કે બપોર પછી કદાચ મેં આવે તો જ્યાં બપોર થાય તો દવા છટાઈ જાય, એટલે એની વહેલી દવા ચાલુ કરી દીધી. અને અગિયાર વાગીએ ને ત્યાં આના દવા છટાઈ જાય. કાલે કંઈક ચાર પાંચ પપ છાંટ્યા હતા અને આજ અટાણે સાત આઠ પપ તા છટાઈ ગયા. તો એ કે પંદર પપને બધી સાટવી છે, એ કે પંદર પપ ઈ કે. ને આપણે ઓલી ચીકુડીની હું વાત કરતી હતી ને કે એ ચીકુડી આપણે કાઢી નાખી, બહુ વધ નહોતી કરતી. એટલે ને એ ચીકુડી બે વાર થયા પછી ચીકુડી વધ જ નથી કરતી. અને એને કલમમાં કંઈક મિસ્ટેક હે તો રાયણ જ વધ કરે, રાયણમાં કલમ કરેલો હે તો રાયણ વધ કરે, ચીકુડી વધ જ ના કરે. તો એ ચીકુડીને કાઢી નાખીએ અને પાછી એ ચીકુડીને અહીંયા વાવી. હાવ ઝીણકી કઈ ચીકુડી, એ ચીકુડીમાં કંઈ હાવ દમ જ નથી ને આ તેવા હાટું મોટી ચીકુડી લીધી ને આ ચીકુડી છે જો પાછી અહીંયા વાવી દીધી. હાવ ઝીણકું છે હાવ.
ચારી આ કંઈક આપણી ચીકુડી હે ને, આ ચીકુ બહુ વધે જ નહોતી કરતી, એટલે પછી આ ચીકુડી અહીં વાવી દીધી કે ઉગે તોય ભલે ને ના ઉગે તોય ભલે. આપણે કંઈક સીભડા આની સર્વે ના કે ખડ બહુ હે ને, એ કે કે હું દવા મારતા હું દવા મારતી હતી સીભડામાં, કંઈક વેલા બરી ગયા ને કંઈક વેલા હે. તો જો એ દવા છાંટે ક્યાં ગયા.
ને દી હામો આવે મમ્મી નહીં દેખે.
આવે તા હે દી આમાં ભાઈ.
એ મમ્મી એને દે હે અને હું જીને ભાઈ આપડી આગી હે.
મિત્રો તડકો બહુ.
હા, લીમડાની છાંયો વાંધો એમ નથી કઈ. મમ્મી જાય હે ને ખડ ને દે ફૂલ અહીંયા હાથી ના હાલે ને ને દે કામાં.
હેઠે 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 રહી ગઈ કાં આપણે હેઠે હેઠે રાખી દીધું તું આમ ને તો ને તે છે નહીં આમ સીબડા હે ને તે હાથી નથી હેલું તે
હા
અને હું ને ભાઈ
સીબડા આના પડી જાય હાથી હાલે ને તો આ હેઠે મોરે છે એટલી, બાકી તો છે નહીં. આપણે ત્યાં ઘાટું ખડ એટલું રાખી દીધું હતું, પછી છેલ્લે નથી લેવું, નકર આ ખોટી પાવારું બહુ. અને આપણે કેટલા પંદર પપ એ કે ઘાટી મારવી હતી કે હજી પાંચ પગ છાંટી લઉં તો વીસ પપ નું કર્યું નહીં, નકર આંગળી છટાઈ ગયા કાં કઈ નહીં કાં ભાઈ દવા
હા, મને બેન વૈયા આવે છે ને પટેકા પટેકા. હા, ધીમે ધીમે વૈયા આવે જઈ
આપણી આકૃતિ ને હાલે
વયા વયા વાલ. મારી બેન આવે જો, કાકાની દીકરી બેન, હગી બેન નથી,
કાકાની દીકરી બેન બેન જ કહેવાય ને તારે.
એ બેન જ કહેવાય. હાલ વયા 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 હું ને મિત્રો આપણે આ કે ને ભાઈ ભાત દઈએ. હું એક હાથે ખેંચું, એક હાથે વિડીયો ઉતારે.
મુંડા નીકળે આમાં ને
મુંડા નીકળે. મને ની બેન આવી ગઈ ને બેન નહીં નહીં મુંડો નહીં નહીં મુંડો જા રહ્યો.
યારિયો યારિયો
હા હાલીને ભાઈ વાકો મને. હાલો હું જતા મમ્મીને ત્યાં ખબર જો હો.
સીબડા હાટું થઈને ખડ કર્યું. આ સીબડા હે ને ઈ આ ટ્રેક્ટર થી હાથી ના હાલે, જો હાથી હાલે સીબડા પડી ગયા.
હમ
એટલે હાથી વાવ્યા સીબડા ખાવા જવો ને વરાના સીબડા હોય ને વર ના હોય તો આપણે એમ થાય ને કે સીબડા નથી.
હું તો આવી એમ હજી આવી જાય થોડાક.
અરે આટલા તો ઘણા થઈ પડી વાં તો પપ્પા વાવ્યા. એમાં હું ખામણામાં દવા સાઈટી ને ઈ એમ કેતો તો વેલા બરી ગયા કે અહીં થાય ઈ જ હાસું. તો હવે જો આ પાડ નાખી તો સીબડા પાસે શું કરું, સીબડા એમાં ના હાલે.
અને આપણે હેડી ભાઈ.
અહીંયા બહાર આવ્યું આપણે. હાલો નહીં નહીં કાકવા મને કરે નહીં.
થાય પંપ બે હે જો છટાઈ જાય ને
ગરમી થાય ત્યાં હવે બાબા. અમે રાપડે આગતા હતા ગરમી થાય, આમાં ગરમી થાય જ ને કે પંપનો વજન પાછો
ગરમી વજન કાં આવે પાછું હવા હોય તો વાંધો ના આવે કે બહુ પડે ગરમી. દવા છાંટી એમ જ હવે
વહીમી છે ને ત્યાં.
તારે છાંટવા પંપ
ના બાપા,
તોય તમારે પંપ છાંટ્યા વગર ટેકોય ના દે જરાય.
અડધક બેસી જાઉં જાઉં તો.
પાછા આમાં કૂદતા જાય હે ને પોચી જગ્યા હે ને બહુ એમ એને નહીં જતા.
હમ
જો મિત્રો વાદળું ઉપડ્યું મસ્તીનું કારું ડુહાણ જેવું. આ જો આવ્યો ને તો દવા જાહે, લગભગ તો નહીં આવે, આ તરામ વયું જાહે, આવ્યું ને તો દવા ધોવાઈ જવાની છે. સાડા છ વાગ્યાની સાટું મહેનત માથે પડી જો આવીએ તો. ગરમી બહુ છે મિત્ર.
મિત્રો બપોરા કરવા.
હા, રીંગણા ટમેટાનું શાક છે, વઘારેલી રોટલી, દહીં અને મરચા જમાવટ છે મિત્રો. દવા છાંટી ને ભાવે ભાગે રોટલી ગરમા ગરમ વાગે છાતી આવે, રવાને ખાવાનું આવે, જમાવટ છે ખાવાની.
હા થાતી આવે ઘણા. આજે ઠંડી હવા આવે. હા
અને આયા વાઈ ગયા હજી સાડા અગિયાર, મને ભૂખ લાગી થઈ ગયા. અને જો અત્યારે પવન છે, ટાઢી ટાઢી હવા આવે, મસ્ત આવે. તો મેં આવી અત્યારે પવન છે એટલે હું આવી હવે ખબર પડે સાંજે.
હાલો ખાઈ લે.
જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો હે, હવા બાર જેવો ટાઈમ થયો. ઉનાળામાં તો ફૂલ વરસાદ છે જો. અહીંયા વરસાદ ચાલુ થયો ધીરે ધીરે હવે. આ બાજુ વધારે હો, આ બાજુ વધારે છે મિત્રો. સારું છે જો. ચાલુ હતી ને અટાણે વાઈ દવા લાગે કેવો ભાઈ વરસાદ આવી ગયો વરસાદ. અઢી કલાક થઈ છે દવા
પૈયોમાં હાની નહીં દે હે. મમ્મી મેં જોવા જાય ગયો કને નહીં શું જાઉં આપણે? હા, મમ્મી જોઈ ને દે હે પપ્પા. હાલો, હું હાલે?
નેદવાનું હાલે. જો અમે આવી ગયો, પાણી ભરી બહુ મજા નથી આવતી નેદવાની. દીકરાની હેઠા પર બે આયરું છે ને સીપડા હે નેદી નાખે, ચોખા થઈ જાય ને નહીં સીપડા ખાવા થાય કા.
હમ
ખડતા જોવામાં હાથે નથી આવ્યું.
આમાં હાથી બાતી કઈ આવ્યો નથી, કાર્યું ખોળો સીપડા થાય
પાછું ખાતર વરસ ભૂકો પડે ને.
તો એમ નેદી બેઠા બેઠા પાણી ભર્યા એટલે બહુ મજા નથી આવતી. સીપડાને વહેલા તો જો નીકળ્યા મિત્રો, હમણાં હે ને ભૂખા નીકળે ખાતર હે ને આ બધો રોજ આગલા હે ને ખાતર ને
હા, આ હે ને
જબરા જબરા પાન તો જો નીકળે.
તડકો જો મસ્ત નો નીકળો.
આપણે દવા થઈ હતી ને એમાં ઈ જ મરી ગયો રે. બતાવો મિત્રો, ક્યાંક હેઠી પડી હોય આમ યાર મારી દીધી ક્યારે એટલે નીકળી જાય
હાલો મિત્રો, બતાવો, let's go. મિત્રો, અહીં આપણે દવા છાંટી હતી બપોર પેલા, એ ઘાયલ થઈ ગઈ. જો
હવાર થાય મારા મરી જાય,
ખાવા થાય તો મરી જાય પપ્પા એમ કે હે. દસ કા ભરે હાવ
કોમામાં વહી ગઈ, કોમામાં
કોમામાં વહી ગયો.
ઓક્સિજન છે તમે.
તો મિત્રો, આજનો વિડીયો આપણે રાખી દઈ. તમને ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો ને નવો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.